હાશ, આજ તો થાકી ગયો બહુ. ઘડીક બેહી લઉં નહીં. આહા. બેહી ગયો, બેઠે બેઠે જ ને મજા આવે. એમ કરું, હજુ ખાવાની તો વાર હે, ઘડીક હુઈ જાઉં. એમ હુઈ જાઉં, ચલો હુઈ જાઉં. આજ ખાટલા તો પથરેલો જ છે. આ તે ઊંઘવાની મજા આવી ગઈ, જબરી ઊંઘવાની મજા છે. ચલો સુઈ જાઉં તાર.
આજ તો જાગતા નહીં ને એવા બીવરાવું ને બરાબર ના. આજ તો બધું બોધી બોધીને જવું અને બીવરાવું. આવા આ હુઈ ગયા, આ હુઈ ગયા. આ તો ભૂત બની જવું જો.
લે, કોણ હે? ઊંઘવા દેતો નહીં, એક તો માન માન થાક્યા.
અરે મોહે મોહે મોહે
શું મોય? હા, આટલું બધું શું તમે બાંધે નાઈ?
મોહે.
ભૂત જેવું મને એવું લાગ્યું, ભૂત આવી ગયું મારા માથા ઉપર.
આ મને ઠંડી લાગે એટલે બધું પહેર્યું હોય ને બોધી હોય.
હા
ઠંડીનું બધું પડક નહીં.
હા, મારો તો જીવ હાથમાં આવી ગયો તો. બાપરે, આટલું બધું બાંધી આવું નહીં, હમણાં જીવ જતો રહ્યો.
આ ઠંડી હોય એટલે ઠંડીનું બધું ફાટી ના જાય.
બાપરે, ઠંડીનું આટલું આટલું મને બીવરે ધ્યાન થાય.
તે એમાં શું ખાલી મોઢું બાંધેલું હતું.
મોઢું બાંધેલું હતું, મને એમ લાગ્યું ભૂત આવી ગયું મારા આમ નજીક.
એ બાબા, નવું વર્ષ આવે, આપણે કંઈક બદલવું નહીં?
હા હા, નવું બદલવું કઈ?
મને તો કહેતા જ નહીં,
એટલે બાપા, તને બદલવાની વાત નહીં કરતો. એ તો છોકરો એમ કે નવ વરા આવે એટલે કે કઈક નવું નહીં લાવું ઘરમાં એમ કે.
પણ તમે તો માર સામું જોવો હો.
એટલે પછી એમ કહેતો તો કે તાર બાન પૂછી જો, કહું નવું લાવવું હોય તો કઈક.
હા તો બરાબર.
આવું ના આવું કરતી હોય, અવરું જ લઈ લેવાનું ગમે તારે.
જ્યાં હોય ત્યાં માર સામું જ જોવાનું, જ્યાં હોય ત્યાં મારા સામું જ જોવાનું.
એટલે પણ મને ના ખબર હોય તો હું તો એમ જ કહું ને કે આ તાર બાન પૂછી જો. હે છોકરા, તાર બાન પૂછી જો. ખાલી એટલો લમણો કર્યો તો હું એમાં તો કેવું કરવા માંડી નહીં.
આ તો મને બદલી નાખા તો ચેક.
ના બદલી વારે નવ વારમાં તને થોડી બદલી વાર્તા શું કઈ? હા,
એટલે આખો દી બેહી રહ્યો કે ઘરમાં ઘરમાં જાઓ, મારો લે ચા બનાવતા હો.
તારે હે ને ચા બનાવો તો બનાય, હું તો જઉં વકીલ જોડે. આ તો છૂટા શેડા લઈને જાઉં. લાય હું ચા બનાવું.
ચમ તમે તો વકીલ જોડે જતા ને છૂટા છેડા લેવા?
વકીલ જોડે તો ગયો તો, વકીલ જોડે એમના ઘરે જ ગયો ને તો વકીલ જ ઘરમાં પોતું મારતો તો. જા, હું ચા બનાવું, તાવલે નાસ્તો બાસ્તો બનાવું.
સારું, ઓ બનાવીને લઈને આવો.